અમરેલી જિલ્લાનું સાવરકુંડલા ખેત ઓજારો માટે સમગ્ર દેશ અને દુનિયામાં અનોખું નામ ધરાવે છે. ખેતીમાં ઉપયોગમાં લેવામાં આવતા આ સાધનો જેવા કે ટ્રેક્ટરનું હળ, ઓરણી ટ્રેક્ટર દ્વારા સાવરકુંડલામાં તૈયાર કરવામાં આવે છે અને સાવરકુંડલાથી આફ્રિકા, અમેરિકા, ઇઝરાયલ સુધી નિકાસ કરવામાં આવે છે. સાવરકુંડલા શહેરમાં વર્ષ ઓગણીસો છ્યાસીમાં હળ બનાવવાની શરૂઆત કરી હતી. શરૂઆતમાં ઓગણીસો છ્યાસીમાં ખાંભા તાલુકાના એક ખેડૂતે ઇંગ્લેન્ડથી એક હળ મંગાવેલું હતું અને હળ થકી ખેતી કરતા હતા. આ દરમિયાન ખાંભાના એક ખેડૂતે અહીંની મુલાકાત લીધી. આ બાદ પોતાને જ આ ખેત ઓજારો બનાવવાનો વિચાર આવ્યો અને સાવરકુંડલા શહેરમાં હળ બનાવવાની શરૂઆત થઈ. આ હળની ખાસિયત એ છે કે હળમાં રિવર્સ પ્લાઉ સાથે હાઇડ્રોલિક સિસ્ટમ સેટ કરવામાં આવી છે અને આ સિસ્ટમથી ટ્રેક્ટર ચલાવનારને મહેનતમાં ઘટાડો થયો છે. ટ્રેક્ટરમાં હાઇડ્રોલિક સિસ્ટમમાં આ હળ સેટ કરવામાં આવે છે, જેથી ઉપર અને નીચે બંને સાઈડ હળને ફેરવી શકાય.